ભરૂડિયાથી બાભણકા માર્ગ પર નર્મદા કેનાલનો પુલ જર્જરિત થતાં મોટા વાહનો માટે બંધ કરાયો. ભરૂડિયાથી બાભણકા જવાના માર્ગ પર નર્મદા કેનાલ પર આવેલા પુલ જર્જરિત હાલતમાં પહોંચી જતા કામચલાઉ રૂપે મોટા વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. આ પગલાંથી વિસ્તારના ગ્રામજનો ભારે પરેશાન થઈ રહ્યા છે. એકલ બાભણકા રોડનું કામ ચાલુ હોવાના કારણે તમામ વાહન વ્યવહાર આ પુલ પરથી જ થતો હોવાથી પુલનું બંધ થવું અનેક ગામોની અવરજવર માટે મુશ્કેલી સર્જે છે. મોટા વાહનો માટે રસ્તો બંધ થતાં જરૂરી માલસામાનની આવન જાવનમાં વિઘ્ન અને બીમાર લોકોને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં પણ તકલીફો ઊભી થઈ છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે પુલનો સત્વરે નવો નિર્માણ કરવામાં આવે. તેમનું કહેવું છે કે જો પુલનું કામ તરત શરૂ કરવામાં નહીં આવે તો સરકારે એકલ બાભણકા રોડ પર કરેલો કરોડો રૂપિયાનો ખર્ચ વ્યર્થ સાબિત થશે, કારણ કે મોટા વાહનોનો વ્યવહાર થવો જ મુશ્કેલ બની જશે. Report by Mahavirsinh B Rana, Bhachau.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.